મહેસાણાની ખાનગી કોલેજે એકસો પચાસ વિદ્યાર્થીઓની માર્કશીટ અટકાવી રાખી. ગણેશપુરા ગામ ખાતે વૃંદાવન એજ્યુકેશન કેમ્પસમાં ચાલતી કોલેજે એકસો પચાસ વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બનાવ્યું. વર્ષ બે હજાર બાવીસમાં કોલેજે સેનેટરી ઇન્સ્પેક્ટરનો કોર્સ શરૂ કર્યો હતો. સેનેટરી ઇન્સ્પેક્ટર કોર્સમાં પ્રવેશ લેનાર વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બનાવ્યું. સરકારી નિયમ મુજબ ધોરણ બાર પછી અન્ય કોઈ કોર્સ કર્યો હોય તો શિષ્યવૃત્તિ ન મળે. કોલેજ આ હકીકત જાણતી હોવા છતાં પ્રવેશ આપ્યા બાદ હવે શિષ્યવૃત્તિ નહીં મળતા એકસો પચાસ વિદ્યાર્થીઓની માર્કશીટ દબાવી દીધી. કોલેજના ટ્રસ્ટી કહે છે કે અમને ફી મળી નથી, માટે માર્કશીટ આપી નથી. વર્ષ બે હજાર બાવીસથી અભ્યાસ કરનાર એકસો પચાસ વિદ્યાર્થીઓની માર્કશીટ કોલેજ આપવા તૈયાર નથી. એકસો પચાસ વિદ્યાર્થીઓને ભણેલું માથે પડ્યું.
વિદ્યાર્થીઓ અભ્યાસ પૂર્ણ કર્યો, પરંતુ એમની ફી ભરી શક્યા નથી. શરૂઆતમાં એ વિદ્યાર્થીઓ સાથે એવી વાત થઈ કે સાહેબ, શિષ્યવૃત્તિ આવશે તો અમે શિષ્યવૃત્તિમાંથી શૈક્ષણિક ફી ભરી દઈશું, એટલે કોલેજ એ રીતે સંમત થઈ. પરંતુ પાછળથી નિયમ બદલાયો કે બારમા પછી અમુક કોર્સ કર્યા હોય તો એમને એસઆઈની શિષ્યવૃત્તિ મળતી મળવાપાત્ર નથી. એટલે એમને શિ- સરકાર તરફથી નિયમ પ્રમાણે શિષ્યવૃત્તિ મળે નહીં અને અમને શિષ્યવૃત્તિની ર- ફી અ, શિ- શૈક્ષણિક ફી જે નક્કી કરેલી એ રકમ આપ- અમને મળી નહીં. એટલે હવે વચ્ચે વિદ્યાર્થીઓ અને સં- સંચાલકો વચ્ચે આ રીતે સંઘર્ષ થયો, જેના લીધે સરકારશ્રીનો જો નિયમમાં શિષ્યવૃત્તિ નિયમમાં મળવાપાત્ર સમયસર મળી જાય તો કોઈ પ્રશ્ન ઉપસ્થિત રહેતો નથી. પણ સરકાર આ નિયમ પાછળથી લાવી. એડમિશન થઈ ગયા, વિદ્યાર્થીની પરીક્ષા પતે- પ- પૂરી થઈ ગઈ, રિઝલ્ટ આવી ગયું અને પછી પાછળથી નિયમ આવ્યો કે બારમા પછીનો અન્ય કોર્સ કરવો હોય તો એસઆઈમાં શિષ્યવૃત્તિ મળવાપાત્ર નથી.
તો કોલેજને આ નિયમની પહેલા જાણ નહોતી?
શરૂઆતમાં કોઈ સ્પષ્ટતા હતી જ નહીં. આ નિયમ વિશે કોઈને, વિદ્યાર્થીઓને જાણ નથી અને સ- કોલેજને પણ જાણ નહોતી.
સાહેબ, આ ચક્કરમાં હવે દોઢસો વિદ્યાર્થી ભણ્યા છે, એમનું શું?
દોઢસો વિદ્યાર્થી ભણ્યા. અમે બે વર્ષ દરમિયાન જે કર્મચારીઓ હતા એમનો પગાર પણ ચૂકવી દીધો. હવે દોઢસો વિદ્યાર્થીઓને અમે માર્કશીટ આપીએ તો અમને તો બે વર્ષ ભણાવ્યા, તો અમારી કોલેજે જે ખર્ચો કર્યો, ભૌતિક સુવિધાઓ આપી, શૈક્ષણિક પગાર બધાને ચૂકવ્યા, તો એનું શું એમ?